નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. શાકભાજીના આસમાની ભાવ, દિવાળીને લગાડશે ગ્રહણ, 40 થી 45 ટકાનો ભાવ વધારો. મોદી સરકાર સ્વપ્ન સિદ્ધિ પાછળ આદિજાતિનું બજેટ વાપરે છે, શંકરસિંહનો આક્ષેપ. અમદાવાદમાં યોજાશે એએપીઆઈની 8મી ગ્લોબલ હેલ્થ કેર સમિટ. 26મીથી પ્રસારિત થનાર કોમેડી સિરિયલ ભસે ભદ્દે દર્શકોને હસાવશે પેટ પકડીને. સોનીએ નવા લોગો અને નવી પોઝિશનિંગ સાથે ધારણ કર્યા નવા કલેવર. બજાજ ઓટો દ્વારા નવી ડિસ્કવર એમ બાઇકની રજૂઆત. કમોસમી વરસાદને પગલે રાજ્યભરમાં ખેડૂતોને પાકમાં મોટા પાયે ફટકો પડ્યો છે, ત્યારે શાકભાજીનો પાક પણ નિષ્ફળ જતા છેલ્લા 15 દિવસમાં શહેરમાં શાકભાજીના ભાવમાં અસહ્ય વધારો થયો છે. ભારે વરસાદને પગલે વેલાવાળા શાકભાજીનો પાક નાશ પામતા અન્ય શાકભાજીના ભાવ વધી ગયા છે. આ વર્ષે નવરાત્રીમાં પણ વરસાદે લોકોને પરેશાન કર્યા છે. સામાન્ય રીતે નવરાત્રી પર ઠંડીનો ચમકારો શરૂ થઈ જાય છે, તેને બદલે વરસાદ વરસતા ખેડૂતો માટે વરસાદ વેરી બન્યો છે. વરસાદને કારણે વેલાવાળા શાકભાજીને નુકસાન થયું છે, જેના પગલે શાકભાજીની આવકમાં ઘટાડો થતા હાલ માર્કેટમાં શાકની આવકમાં 40 થી 45% જેટલો ઘટાડો નોંધાયો છે, જેને કારણે ડુંગળી સહિત શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. ગુજરાત સરકાર દ્વારા આદિજાતિ વિભાગના બજેટના નાણાં સ્વપ્ન સિદ્ધિ પાછળ અથવા તો અન્ય હેતુ માટે ખર્ચવામાં આવે છે, જેને કારણે આદિવાસી ભાઈ બહેનોને તેમના હકોથી વંચિત રહેવું પડે છે. તેવો આક્ષેપ કરતા રાજ્ય વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ વર્તમાન ભાજપ સરકારના બંધારણમાં આદિવાસી સમાજને અપાયેલા અધિકારોને ઉલ્લંઘન કરતી હોવાનું જણાવ્યું. ગુજરાતમાં આદિવાસી સમાજ માટે બનાવાયેલી 11 એકલવ્ય સ્કૂલોમાં 425 શિક્ષકોની જરૂરિયાત સામે માત્ર 286 શિક્ષકો 11 માસના કરાર ઉપર નીમવામાં આવ્યા છે. 139 કરતા વધુ શિક્ષકો ઘટ છે. આદિવાસી વિસ્તારમાં 43 જેટલી આદર્શ નિવાસી શાળાઓમાં શિક્ષકોની જગ્યા 264 ખાલી છે. 2012 અને 2013માં આદિવાસી વિસ્તારમાં આઠમા ધોરણના 36,200 વિદ્યાર્થીઓ કારકિર્દી માટે 1607 શિક્ષકો વિના પૂરી કરી દેવાઈ છે. શંકરસિંહ વાઘેલાએ એવો પણ આક્ષેપ કર્યો કે રાજ્યના આદિવાસી વિસ્તારમાં લોકો કુપોષણનો ભોગ બની રહ્યા છે, ત્યારે ગુજરાતમાં આરોગ્ય પાછળ વર્ષ માથાદીઠ 190 ખર્ચતી રાજ્ય સરકાર આદિવાસી વિસ્તારમાં આરોગ્ય પાછળ નહિવત ખર્ચો કરે છે અને આ નાણાં પોતાની સ્વપ્ન પ્રસિદ્ધિ માટે વાપરે છે, તેવો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. American Association of the Physician of Indian Origin દ્વારા 8મી વાર્ષિક ગ્લોબલ હેલ્થકેર સમિટ 2014 અમદાવાદમાં યોજાશે. આ સમિટ 3 જાન્યુઆરીથી 5 જાન્યુઆરી 2014 દરમિયાન ગુજરાતના કન્વેન્શન સેન્ટર ખાતે યોજાતી આયોજિત કરવામાં આવનાર છે. Global Association of Physician of Indian Origin and Indian Medical Association, વિદેશોમાં પણ વસતા ભારતીયો અંગેના મંત્રાલય અને આરોગ્ય મંત્રાલયના સંયુક્ત પ્રયાસથી યોજાનારી આ સમિટમાં વિશ્વના પ્રતિષ્ઠિત ફિઝિશિયન અને મેડિકલ ઉદ્યોગના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહેશે તેમ ડોક્ટર જયેશ શાહે જણાવ્યું હતું.
અમારો ખાસ હેતુ છે કે અમે વર્લ્ડના, આખી દુનિયાના બધા ડૉક્ટર્સ ભેગા થઈને કેવી રીતે સોલ્યુશન્સ લાવીએ કે જે હેલ્થકેર આપણને બધાને મળી શકે, ગામડાનાથી માંડીને શહેરના બધા માણસને કેવી રીતે સરખી હેલ્થકેર, સરખી આપણને મેડિકલ કેર મળી શકે, એના સોલ્યુશન્સ માટે આ સમિટ. આપણા ઇન્ટરનેશનલ ડેલિગેટ 400થી 500 ઇન્ટરનેશનલ ડેલિગેટ આવવાના છે. એ બધા યુકેથી, કેનેડાથી, અમેરિકાથી, ગલ્ફથી, બધાથી આવવાના છે. અને અમારો મેઇન ટાર્ગેટ છે તો અમારે ગાઈડલાઇન્સ પર અમે ઘણા બધા કામ કરવાના છે કે આપણો આસ્થમા છે, સીઓપીડી છે, કાર્ડિયાકની ગાઈડલાઇન્સ છે, ડાયાબિટીસનું વર્કશોપ છે, પબ્લિક હેલ્થનું વર્કશોપ છે, એટલે આ ઓન્કોલોજી, કેન્સર કેર, એ ક્રોનિક ડિઝીઝનું બધાનું વર્કશોપ આપણે આ સમિટમાં.
આ સમિટનો હેતુ વિશ્વસ્તરની આરોગ્ય સેવાનો લાભ સરળતાથી અને પરવડે તે રીતે ભારતીયોને મળે તે હેતુથી આ ઇનોવેટિવ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. હાસ્ય માત્ર શરીરની સુખાકારી નથી વધારતું, પણ અન્ય લોકો સાથે આપણને સંબંધોને પણ મજબૂત કરે છે. તમારા ચહેરા પર સ્મિત રેલાવવા માટે જી ટીવી તેના દર્શકો માટે ખડખડાટ હસાવવા માટે કોમેડી લઈને આવ્યું છે. ફિલ્મ ચક્કર, ગુબ્બેર અને હમ પાંચ જેવી સફળ કોમેડી સિરિયલોમાં સફળતા મેળવ્યા બાદ ભસે ભદ્દે નામની કોમેડી સિરિયલ લઈને આવ્યું છે. જેડી મજેઠિયા હેડ્સ ઓફ પ્રોડક્શન દ્વારા આ સિરિયલ બનાવવામાં આવી છે, જે 26 ઓક્ટોબર 2013થી દર શનિ અને રવિવારે રાત્રે 8 વાગે પ્રસારિત થશે.
लोग कुछ नॉवेल देखना पसंद करते हैं कि भाई हम कुछ नया क्या लाते हैं। तो कॉन्सेप्ट आपका हमेशा एक ऐसा होना चाहिए जो सिंपल हो और नया हो। So what we have done is we have taken a very simple concept and it is so novel that we can communicate with people easily. और लोगों को आज अपना प्रॉब्लम कोई शेयर करे ऐसा बंदा हर वक्त लोग चाहते हैं। एक इंसान है जो आपका प्रॉब्लम, आपकी टेंशन, आपकी बीमारी, आपको जो कुछ देना है उसको आप दे सकते हो उधार। वो कुछ वक्त तक आपकी मुसीबत अपने पास लेता है और फिर लोन की तरफ वापस लौटाता भी है।
આ સિરિયલમાં લોકપ્રિય ટીવી એક્ટર દેવેન ભોજાણી, સુચિત ત્રિવેદી, સરિતા જોશી, અતુલ પરચુરે, વરુણ ખંડેલવાલ અને ભાવના વ્યાસ છે. સૌથી મોટી બ્લોકબસ્ટરનું ઘર સોની પિક્સ બમણી તાકાતથી પહેલા સાથે નોખા ચીલો પાડવા માટે સજ્જ છે, જે ચેનલને નવી ઊંચાઈએ લઈ જશે. નવી બ્રાન્ડ ઓળખ 27મી ઓક્ટોબરના રોજ સ્કાયફોલના પ્રસારણ સાથે રજૂ કરાશે, જે ખાસ સોની પિક્સ પર બપોરે 1 અને રાત્રે 9 વાગ્યાથી પ્રસારિત થશે. આજ સુધીની સૌથી મોટી બોન્ડ ફિલ્મ માટેનું આ નોખું મંચ રહેશે, કારણ કે ચેનલ ઓન એર નવા લુક્સ અને બ્રાન્ડ ફિલોસોફીની વિશેષતા સાથે તેની તાજગીપૂર્ણ બ્રાન્ડ ઓળખ પ્રદર્શિત કરવા માટે સુસજ્જ થઈ છે. સ્ટે એમેઝ નામે તેનું સૂત્ર કન્ટેન્ટ કનેક્ટ અને દર્શકો પ્રત્યે તેના યુવાપૂર્ણ અને પ્રગતિશીલ અભિગમને યોગ્ય રીતે પ્રદર્શિત કરશે. દરેક જણ હોલિવૂડને એક સમાન ભાષા બોલે છે અને તેમની હોલિવૂડ વિશ્વસનીયતા સ્થાપિત કરવા પ્રયાસ કરે છે. ચેનલ ફરી રજૂ કરવા વિશે બોલતા સોની પિક્સના ઈવીપી અને બિઝનેસ હેડ સૌરભ યાજ્ઞિકે બ્લોકબસ્ટર કન્ટેન્ટ આપીને તેનું બ્રાન્ડ વચન સફળતાપૂર્વક પ્રદાન કર્યું છે અને દર્શકોને પરિપૂર્ણ વ્યુઇંગ અનુભવ પ્રદાન કરશે તેમ તેમણે જણાવ્યું હતું. વિશ્વની ત્રીજા નંબરની સૌથી મોટી મોટરસાયકલ કંપની બજાજ ઓટોએ તેનું નવું 100 સીસી બાઇક ડિસ્કવર 100 એમ રજૂ કર્યું છે. તે બજાજની પેટન્ટ ટેકનોલોજી ધરાવતી બાઇક 9.3 પીએસનો અસરકારક પાવર પૂરો પાડે છે અને લીટરે 84 કિલોમીટરની અજોડ બળતણ ક્ષમતા પૂરી પાડે છે. વ્યૂહરચના અંગે વાત કરતા કંપનીના ડીએમ કમલેશ નાનકાનીએ બાઇકર્સની વ્યાખ્યા બદલી નાખી છે. આ સેગમેન્ટમાં ગ્રાહકોનો મુખ્ય હેતુ માઇલેજ હોવાથી અન્ય કંપનીઓ ફક્ત સાધારણ કક્ષાની બાઇક આપે છે. અમારી પેટેન્ટ નવી સ્પાર્ક ચાર વાલ્વ એન્જિનને કારણે અમે માઇલેજ બાઇક્સને શક્તિ પૂરી પાડીશું.
આજે અમે નવું ડિસ્કવર 100 એમ લોન્ચ કર્યું છે બજાજ ઓટો તરફથી અને જેવું મેં આજે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે ડિસ્કવર 100 એમ અમારી સૌથી નવી બ્રાન્ડ ન્યૂ ઓફરિંગ છે માઇલેજ બાઇક સેગમેન્ટમાં, કે જે માઇલેજ બાઇક્સ નું નવું સત્ય એસ્ટાબ્લિશ કરે છે આજે અને માઇલેજ સિવાય ઘણું બધું કસ્ટમર્સને ઓફર કરે છે કે જે બાકી 100 સીસી બાઇક્સમાં ઉપલબ્ધ નથી હોતું. For example, highest power, 9.3 PS, the best styling in terms of muscular tank, in terms of aluminum side steps, spider web alloy wheels, the best torque, the best top speed of 95 kilometers per hour, plus the best mileage of 84 kilometers per hour.
Discover 100 M 9.3 PS power ઉપરાંત લીટર દીઠ 84 કિલોમીટરની સરેરાશ પૂરી પાડશે. નવી ડિસ્કવર એમ રોમાંચક માઇલેજ, શ્રેષ્ઠ પાવર, શ્રેષ્ઠ સ્પીડ અને તેજસ્વી ફીચર્સ સહિત તમામ બાબતોમાં ઉત્તમ પરિણામો પૂરા પાડશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.